આ કોનું બાબુ છે?
અમારું.
તારું છે? નાનું નાનું બાબલું. તો એ આને સાફ કરી નાખ વાઇપ્સથી. કેવું ગંદુ ગંદુ છે જો. મસ્ત સાફ કરી નાખજો. હા, કરો મસ્ત. હાવ સાફ કરી નાખ. વાવ, જેનું એ તો મસ્ત સાફ કરી નાખ્યું બાઉને. હે જેનું? હવે હુવડાવી દ્યો એને. હા, મસ્ત. હાલા તો કરાવો. હા હા તો કરો.
હા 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 હા, બસ.
હવે હવે શું કરવાનું એનું?
એને ખાવાનું.
શું કરવાનું?
ખાવાનું.
તેને હાટું બનાવ્યું ખાવાનું? ક્યાં છે?
નીચે.
નીચે. શું બનાવ્યું છે એની હાટું?
મંચુરિયન બનાવ્યા છે એને હાટું પાણી.
મંચુરિયન બનાવ્યા છે. તો હાલો આપણે એની હાટું એક ડીશ તૈયાર કરીને પછી એને ખવડાવી દઈએ. હો, શું કરો છો જેનું બેન?
ખાવાનું છું.
ખવડાવો છો? ઓ, તમારું
મારું બાબુ પડી ગયું.
પડી ગયું? ઓ બાપા, વાગી ગયું એને?
હા, હા, કીધું.
ન્યા વાગી ગયું, બતાવો તો. હં, હવે એને શું કરશું આપણે?
દવા પીવાય તો.
હા, દવા પીવરાવી દો. ક્યાં દવા છે?
હા,
ક્યાં છે દવા?
ઓય આવી તો.
હાલો, પીવરાવી દો દવા. શું કરો છો?
દવા પીવડાવું છું.
દવા પીવરાવો છો? પીવરાવી દીધી.
પીવું.
હવે બાવને ખાવાનું?
હા.
ખાય છે તમારો બાવ? લ્યો, બાવ તો પડી ગયું.
મારું બાબુ પડી ગયું. પડી ગયું મારું બાબુ.
બે ગયું તારે. વારે વાહ, ને વાહ.
ખાઈ લીધું. એને શાક ને શાક ને ઓલું ખવડાવું છું, ભાત ખવડાવું છું.
ભાત ખવડાવો છો?
હા.
સારું, ખવડાવો. હાલો,
ભાત ક્યાં છે?
બાવનું ખવડાવવા હાટું તારે બનાવવા પડે ને.
તો મને ખવાયા.
હા, બનાવી લ્યો લ્યો. શું કરો છો?
હા, લીધું.
શું બનાવતા હતા?
ભાત બનાવતી હતી, ભાત બનાવી ગયા.
બની ગયા? ખવડાવો તો લ્યો. ધીમે ધીમે ખવડાવાય, બાવને તો તમે પાડી દ્યો છો.
મારું બાવ પડી જાય છે.
ઓ બાપા, હવે તો ખાઈ લીધું ને બાવે.
વાહ, કેમ તાળીયું પાડો છો?
ખવડાવી દીધું એને.
ખવડાવી દીધું. હવે શું કરશો તમે બાવનું?
બાને સ્કૂલે લઈ જાવી છે અમે.
સ્કૂલે લઈ જાઓ છો? સારું, હલો તૈયાર કરી દો તો બાવને. બસ આ બધું મૂકી દ્યો, જમવાનું બધું મૂકી દ્યો.
અહીંયા મૂકતો જમાનો.
ન્યા નહીં, અહીંયા મુકાય. પછી બાવને તમારે તૈયાર કરવાનું છે ને. શું કરો છો બાવને?
ખોટું ખોટું એને ખાવું છે મંચુ.
કારનું તો ખાય, હવે ન હોય. ઓલા ખાવાનું લાવ્યા અહીંયા? હે
એને ભૂખ લાગી ખાવાની.
કે ઘડીએ ઘડીએ ના ભૂખ લાગે જેનું નખરાળી.
ના,
હા સારું, હાલો ખવડાવી દો બસ.
અહીંયા મૂકું.
હવે ખાઈ લીધું ને એણે, હવે ખાધું ને લીધું ને, તો હવે શું કરવાનું છે?
એને આ પાથરીને હુવાનું છે અહીંયા.
હુવાનું છે. હાલો હુવડાવી દ્યો. આની ઉપર હુવડાવો ને પછી આ ઓઢાડી દ્યો. અહીંયા હુવડાવી દેવાનું પેલા. વાહ, મસ્ત પાથરી દીધું. હવે હરખું હુવડાય એમ ન હોય, વ્યવસ્થિત હુવડાવાય. બસ
એને રૂમાલ આપતો આપો તો એને ઓઢવું.
ઓઢવું છે ને, આના જ ઓઢાડી દેવાય આમ કરીને. પછી આ છે ને આમ ઓઢાડી દેવાય, આમ કરીને જો આમ ઓઢાડી દેવાય. બસ.
મમ્મી, રૂમાલ જોતો છે ને.
હા, પણ રૂમાલ તો છે એટલો મોટો, એ જ ઓઢાડી દેવાય.
ઓલો
એ તો બહુ મોટો છે.
ના, એને એ ઓઢવું.
લઈ આવો જાઓ તો. કેટલો મોટો રૂમાલ લાવે, એટલો મોટો રૂમાલ હોય જેનું દેખાતું નથી બાવને તો. હાવ તે તો ઢાંકી દીધું.
એને આ ઓઢવું છે, એને ગરમી લાગી એટલે આ ઓઢાડી દીધું.
કે ગરમીમાં ઓઢવાનું હોય? હે,
એને ખવડાવી દીધું. હવે એને પાથરીને હવે હવે ખવડાવી દીધું.
પછી શું કર્યું?
ખવડાવીને ખવડાવી દીધું.
ખવડાવીને હુવડાવી દીધું.
હા,
વાવ, તને આવડે બાવને રાખતા?
એને ટાઈમ થઈ ગયો, એને સ્કૂલે જવાનું છે.
હું હું ટાઈમ થઈ ગયો એને?
ટાઈમ થઈ ગયો, પછી સ્કૂલે જવાનું આને.
એને સ્કૂલમાં બેહાડ્યો તમે તો એને કઈ સ્કૂલમાં બેહાડ્યો છે?
ઓલી નાની સ્કૂલમાં બેવું છું.
નાના સ્કૂલમાં બે છે. આવડે છે કઈ આને? આવડે છે?
એને કપડાં પહેરાવી દીધા. એને એને હવે સ્કૂલે જવાનું છે.
ઓકે, હવે
હવે એને ખુશી બાળ મંદિર લઈ જવાની.
બાળ મંદિરે ખુરશી લઈ જવાની. આ બાવને કઈ આવડે છે બોલતા? કઈ આવડે?
ના,
કાંઈ નથી આવડતું. તમને આવડે? શું આવડે તમને?
લેસન કરતા.
લેસન કરતા આવડે છે? એબીસીડી આવડે?
આને એબીસીડી આવડે.
એને એબીસીડી આવડે છે?
અને હુવાઈ દઉં.
કેમ, તમે તો સ્કૂલે મૂકવા જાવું તું ને? હે, સ્કૂલે મૂકવા ન ગયા?
એને આજે રજા છે ને એને આજે રાત પડી ગઈ, એને હુવાનું છે આજે. પણ
કોને હુવાનું છે?
એને રાત પડી ગઈ એટલે એને હુવાનું છે.
પણ આખી રાત તો હું તું, હવે શું છે? હવે તો વહેલા સાત વાગી ગયા, હવે તો જાગી જવાનું.
ના,
હું ના?
લાઈટ બંધ કરે ને ઊંઘ આવી, લાઈટ બંધ કર.
હા, કરી દો, હાલો બસ.
છે.
ક્યુ?
આ મારું ઘર છે, આ મારું એસી બની ગઈ.
વાહ,
આ મારું ઘર છે.
તારું જ છે ને બાપા.
આ મારું ઘર કેમ નથી મળ્યું?
તારું ઘર કેમ નથી બન્યું એમ? હજી થોડીક વાર લાગશે ને ઘર બનતા બાવું.
અવાજ આવશે, પાડે તો અવાજ આવશે.
હા, પાડે તો તો અવાજ આવે જ તેને. શું થયું?
મને વાયરું.
તો હરખું રે ને મારો દીકરો.
સબસ્ક્રાઇબ કરો, સબ્સ એનું ને કા લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હું હુઈ જાઉં તા, ગુડ નાઇટ, હું હુઈ જાઉં.
આંખું તો બંધ કરો, હુઈ જાય ને આંખું બંધ હોય ને.